મિત્રો, ગુડ મોર્નિંગ, નમસ્તે, કેમ છો? મજામાં? જય સોમનાથ, જય માતાજી સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ. ઓફિસ જવા માટે રેડી થઈ ગયા છે, 7:45 અને આજે છે સોમવાર મિત્રો. તો ચાલુ થઈ ગઈ ફરીથી પાછી આપણે મિડલ ક્લાસની life, Monday to Saturday 9 to 5 PM. અને જો મિત્રો, 2 દિવસ લગ્નમાં ખૂબ મજા કરી, ખૂબ એન્જોય કર્યું, મજા આવી ફેમિલીઓ સાથે અને અમારા હોમ મિનિસ્ટરે ખૂબ ધૂમ મચાવી. તો તમે મિત્રો જો vlog ના જોયો તો જોઈ લેજો મિત્રો. અને અત્યારે હાલ તો કેવું ઘરમાં વાતાવરણ કેવું શાંત જેવું છે. ચિંતનને પ્રતિક પાછા ગામડે જતા રહ્યા છે, 2 દિવસ માટે આવેલા લગ્નમાં અને હવે પછી પાછા ગયા છે ગામડે. મહિનાનું વેકેશન છે, આવતી 9 તારીખ સુધીમાં લગભગ વેકેશન ખુલે છે. તો હમણાં તો મોજ જ છે એ લોકોને ગામમાં ને ગામડામાં મજા મસ્તી કરવાની છે. અને એમની સાથે છે પિયુષ. તો ત્રણે ત્રણ જણા ઘરે દાદા દાદીને પરેશાન ને હેરાન કરશે અને મજા કરશે. તો મિત્રો જુઓ, 100 વાગ્યા.
આપણે એક દાડો ઉતા બહાર વરસાદ આવી ગયો.
હા, એવું તો 100 વાગ્યા 10 મિનિટ થઈ ગઈ મિત્રો, આવી જાય ઘરે. અને જુઓ ધમધોકાર વરસાદ આવે, ઉઘાડો આટલો બધો ઉઘાડ હતો વરસાદ, જુઓ ગમકાઈ ના આવે હે. ભર ઉનાળે વરસાદ. વાદળા બાદળા તમે જોઈ શકો છો. બાટી બોલાયા પરાણે પરાણે ઘરે આવ્યા મિત્રો. જો કંપનીના કપડાં બી પલળી ગયેલા સીધા ધોવામાં. એટલો બધો વરસાદ ને વીજળી ને એવું છે કે ના પૂછો વાત. ખરેખર કુદરતની બહુ કમાલ છે. તો પણ શાંતિથી ઘરે પહોંચી ગયા છીએ. જુઓ હવે આવું છે તાણા મિત્રો, નોકરીમાં તો આવું થાય, રસ્તા વચ્ચે બાઇકમાં તો ટુ વ્હીલરમાં તો વાપસ આવી જઈએ ને તકલીફ પડી જાય મિત્રો. તો જો હવે અમારા હોમ મિનિસ્ટરે સજાઈ દીધું ખાવાનું. શું બનાવ્યું હે? चने का साग बना दिया है और खिचड़ी। सब्जी लेने का भी टाइम मिला नहीं आज। કઈ નહીં, વાંધો નહીં, ભગવાન માતાજીની મહેરબાની ઘરે પહોંચી ગયા. નહીં તો ભૂકા કાઢી નાખ્યું હતું આજ તો વાતાવરણ. બરાબર મિત્રો, તો શાંતિ થઈ ગઈ, પહોંચ્યા બી હાલ મજા આવી.
ચલો જમવાનો પ્લાનિંગ ચાલુ છે અત્યારે હાલ. હવે ચિંતન અને પ્રતિકની વિડીયો કોલ આવે છે, તો થોડી ખબર અંતર પૂછી લઈ, કેવો છે વરસાદ વરસાદ માહોલ પૂછી લઈ. અત્યારે આપણા માટે આજ આવું હતું, દિવસમાં વરસાદ આવી ગયો ધમધોકાર, એટલે હવે ઠંડક રહેશે ને પછી જે આવશે એવો ગરમાવો આવશે ને પૂછો વાત. તો ચલો મિત્રો, 100 વાગ્યા 10 મિનિટ થઈ ગઈ છે ને હવે બ્લોગમાં બનાવી રહેજો. આપણે સણા સપાટ કરી નાખ્યા આજ તો, ભૂકા કાઢી નાખ્યા સણાના હો. હા, જમવા બેસી ગયા છે ને સણાનું શાક એટલું મસ્ત બનાવ્યું ને અમારા હોમ મિનિસ્ટરે, ભૂકા કાઢી નાખ્યા. 10-15 રોટલી હતી, એમાંથી બે વધી જુઓ. હા, અમુક અમુક વાર બનાવી નાખે રસોઈ એટલે જોરદાર બનાવી નાખે, મજા પડી જાય ખાવાની. હા, શું
વીજળી થાય બહુ. આટલામાં આટલા માટા મારે ને વીજળી થાય.
બરાબર. તો જો મિત્રો, વીજળીના કડાકા ફૂલ થઈ રહ્યા છે અને હોમ મિનિસ્ટર એવું કહે છે કે આજે ચાલવા ના જશો, કે આટલા આટલા માટા મારી લ્યો એટલે બરોબર ને?
પૂરા થઈ જાય તમારા આ ટાઈમ.
હા, આટા આય રે. ના ના મિત્રો, વાત સાચી છે, કારણ કે બહાર બહુ વાતાવરણ ખરાબ છે અત્યારે. તમને દેખાડીએ, જો જોઈ લે, ફરતી બાજુ વીજળીની ચમકારા થાય અને વરસાદ ચાલુ હોય. વરસાદ તો બંધ થઈ ગયો, જોઈ લે. હા, એટલે મિત્રો બહાર બહુ રહેવામાં બહુ મજા નથી, મોબાઈલ ચાલુ ના રખાય, પાછા સાંટા ચાલુ થઈ ગયા છે. ફટાફટ ધોઈ દે, વરસાદ ચાલુ થઈ ગયો. હે આયો વરસાદ જો, તો પાછો વળી વરસાદ ચાલુ થઈ ગયો. 2-4 દિવસની આ કઈ છે જો, પણ આ ફરતી બાજુ વીજળી થાય નથી. જો એટલે બાપો બાપો ભાગો, આવું છે મિત્રો, ફફડાટી બોલાય છે વરસાદ. અને આજનો દિવસ જો મિત્રો આપણો આવો રહ્યો, કંઈક વાદળના વરસાદ ને વીજળી ને કડાકા ને બધું જ ચાલુ છે. ભર ઉનાળે વરસાદ, ભગવાનની મહેરબાની તો જુઓ તમે. હે ચલો મિત્રો, મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ, ગુડ નાઇટ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ ફરીથી નવા બ્લોગમાં. જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ, ગુડ નાઇટ.